અમરેલીના સાવરકુંડલાના જીરા ગામે સર્વ સમાજવાડીના લોકાર્પણ પ્રસંગે સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ લોકોને અપીલ કરી કે અતિવૃષ્ટિના સમયે ગ્રામ્ય પંથક અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો છે. તેમણે કહ્યું કે સરકાર અને ભારત સરકાર રસ્તાઓ કાઢીને આ મુશ્કેલીઓ પાર કરવાની કામગીરી સફળતાપૂર્વક કરી રહી છે. પુરુષોત્તમ રૂપાલાએ સૌને સાથે મળીને યોગદાન આપવાની, સંકટના સમયમાં સક્રિય સાથીદાર બનવા માટે પ્રેરણા આપી, તેમજ ઉદ્યોગપતિઓને પોતાના ગામમાં મદદરૂપ થવાની પણ સલાહ આપી.
ઉદ્યોગપતિઓએ હંમેશા જ્યારે જ્યારે પણ જેવી જેવી જરૂરિયાત પડી છે ત્યારે ત્યારે એ જરૂરતને અનુસંધાને હંમેશા મદદ કરવા માટે આગેવાની લીધી છે, આગળ આવ્યા છે. તો સ્વાભાવિક છે કે અત્યારની આ પરિસ્થિતિમાં પણ એ લોકો એ પોતાનું કોન્ટ્રીબ્યુશન પોતપોતાના ગામની અંદર પણ કંઈક ને કંઈક પ્રમાણમાં કરે.